જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આ વિલોગમાં તમારું સ્વાગત છે. તો વિલોગમાં બન્યા રહેજો. વિલોગ આવશે. આપણે જઈએ છીએ મેળાની મોજ માણવા. મેળો ક્યાં છે? હાથ જોહરા. જોહરાના મેળામાં આપણે પહોંચી ગયા છે મિત્રો. જો લોકેશન જોહરાના મેળાનું રાત્રિનું છે એટલે મિત્રો બરોબર નહીં આવે, પણ જોવાની બહુ મજા આવશે. તમને જરાક જરાક બતાવીશ. તો જુઓ દૂરથી કેવું લોકેશન છે. ફટાફટ વિલોગમાં બન્યા રહો. મિત્રો, આ જ છે મેળાનું લોકેશન ને મેળાની વસ્તી આવી છે ભરપૂર. જોવામાં મજા. જુઓ મિત્રો, બંગડીનો ખેલ ચાલુ છે. જે બંગડી પૈસામાં પરોવી એના પૈસા. બસોની નોટ, સોની not, વીસની not. તો ફટાફટ વીસ રૂપિયામાં ચાર બંગડી, વીસ રૂપિયામાં ચાર બંગડી. તો ફટાફટ મેં એક ભાઈએ લીધી હતી, કંઈ લાગ્યું નહીં. હવે નિરાશ થઈને હેડ્યા પર છે. પાકથીમાં બીજો ખેલ છે, એક દડો મારો અને ત્રણ ગ્લાસ પાડો. તો આ ખેલ પણ આપણા કામનો નથી. આગળ આવી ગયા છે. જુઓ મિત્રો, માલન ઠાકોરનું છે શૂટિંગ કરવાનું. અહીંયાથી આગળ જઈએ, ફટાફટ વધીએ. મેળો મસ્ત વિચો ભરવાનો. તમારે આવવું હોય જોહરા મેળામાં આવી જવાનું છે ફટાફટ. આજનો દિવસ જ છે, વધારે નથી. તો મિત્રો, આ છે નાટક. ત્યાં ખેલ કરવામાં આવે છે, નિશાન ટાંકવામાં આવે છે, બંદૂક હોય છે હાથમાં. આપણે મિત્રો અંદર એન્ટ્રી લીધી નથી, પણ બહાર શૂટિંગ કર્યું છે. આ છે મિત્રો બાળકો માટે ફટાકડા ફોડવાનો. ફટાફટ બંદૂકના કારણે ફટાકડા ફોડવાના. એ એક ફૂટ્યો. જો મિત્રો ચેવો છે જોવાનું. અન અન નવા નવા ખેલ લાવે છે, મસ્ત મસ્ત જોવાના ખેલ આવે છે. તો મિત્રો, આ છે ચકડોળ. રાતનું બંધ હોય છે, રાતનું ચાલુ કરવામાં નથી આવતો. આ છે મિત્રો ડાયનાસોર. ડાયનાસોર પણ બંધ કરવામાં આવે છે, દાડે ચાલુ નહીં કરવાનું. સામે છે મિત્રો જુઓ છોકરા રમવાનું બીબલા હાઉસ, એટલે કે છોકરો અંદર રમી શકે છે, કૂદી શકે છે. એની સામે જ છે ડાયનાસોર. તો ફટાફટ આ છે મિત્રો, આપણે આગળ વધીએ છીએ અને રોજ મેળાનું લોકેશન તમે જુઓ. આપણે બીજું કંઈક બતાવીશું. દ્રાક્ષને થોડીક સિંગ લેવી છે હવે ખાવા માટે. તો મિત્રો, મેળામાં કંઈ દેખાતું નથી. આપણે જનાવર કંઈક દેખ્યું છે, જુઓ ફટાફટ. આ છે મિત્રો પાડો, ભેંસનો પાડો, બનીનો પાડો. જોહરામાં પાડાની પણ લોકેશન હોય છે, ઘોડીઓ પણ હોય છે. આ મિત્રો છે કાળી ઘોડી. જુઓ ઘોડી કેટલી મસ્ત છે. આ છે મિત્રો ચેતક ઘોડો. ચેતક ઘોડાનું લોકેશન સુપર દેખાડો, બતી કરીને તમે જોઈ લો. આ તો પાકથી બીજી કાળી ઘોડી છે. ચેતક ઘોડો ક્યાં ગયો? ચેતક ઘોડો, ચેતક. આ છે મિત્રો ચેતક ઘોડો. એટલો સુંદર ને જેટલો મસ્ત ઘોડો છે. જો ખાયરો છે. તો મને તો બહુ મજા આવી છે. આવો ઘોડો હોય ને રૂપાળો મસ્ત લાગે. આવી જશે બાર લોકેશનમાં. ફટાફટ મેળો બતાવી જો કેટલી વસ્તી છે, કેટલી નહીં. સિંગ લીધી છે, સિંગ હવે ખાઈ ઘડીક વાર નાસ્તો કરી લઈએ. પાછા આવી ગયા છે બંગડીની રમતમાં. તો ભાઈબંધે લીધી છે ચાર બંગડી અને જોઈએ આજ કે આમાં પરવે છે. ખેલ કિસ્મતના કેવા છે જોઈએ. તો નાખવાનું ચાલુ કરી સ્ટાર્ટ. એ ચલો ચલો ચલો.
નહીં મિત્રો, કુછ નહીં. તો મિત્રો તો આમાં કોઈ થતું નથી, આમાં ફ્રોડ છે. અને મિત્રો, તમામ મિત્રોને કહેવામાં આવે કે રમવાનું નહીં આવા ખોટા ખેલમાં પૈસા બગાડશો ના. વીસ રૂપિયાની ચાર બંગડી છે, એના કરતાં વીસ રૂપિયાનો છોકરાને ખાવાનો કોઈક લઈ જવું, પણ આવા ખેલમાં ખોટા બગાડવાની પૈસા, કારણ કે આમાં કંઈ આવતું નથી, બંગડી પડતી જ નહીં, કારણ કે પાટિયા નીચા હોય છે, આપણે લકડાના પાટિયા હોય છે, એટલે એના કારણે બંગડી ઉલડી જાય છે અને બંગડી પહેરવાથી નથી. એટલે પૈસાની લાલચમાં આવીને કોઈની આવી રમતો રમવાની નહીં મિત્રો, ફરજિયાત. સાચું કીધું, ખોટું લાગે તો કંઈ નહીં. તો આ જુઓ, કાકો એન્ટ્રી મારેલા છે. જુઓ તમે, જુઓ, ધોતિયાવાળા કાકો સડી ગયા છે વિડીયો બનાવવા મશીનમાંથી. અને તમે જુઓ તો ખરી કાકાનો ઉમંગ જુઓ, ઉમંગ તમે. હવે તો જવાની જાતી હોય ને એ જ કાકા ઉલડેલા છે. હવે હવે જવાની એનું તો પડી ભાગ્યું છે. તો તમે જુઓ, ફટાફટ કાકો તો એટલો ડાન્સ કરે, એટલો ડાન્સ કરે છે ને, જા રે જા. તો ફટાફટ આવીએ છોકરા બાળકોને રમવા માટે. એ થોડુંક શૂટિંગમાં કર્યું ફરો ને થોડુંક સકડોળ ને મેળો ને અનભૂત જોવાની મસ્ત છે. મિત્રો જુઓ, આડવેટ ચાલુ છે અહીંયા એલસીડીમાં, તો આડવેટ આપણે થોડુંક જોઈ જઈએ. તો સોના ચાંદીના આસમાને ભાવ છે ને એલસીડીમાં જુઓ મિત્રો, કેવા સોના ચાંદી લાગે છે. આ હા હા હા, ફટાફટ અહીંયાથી જોઈને હવે આવી ગયા છે ખેલ. પેલા કને ખેલ થાય છે સરગત. તો મિત્રો આ જો બનીનો પાડો છે, આ પાછો બેઠો છે. આપણે અહીંયા હવે એક આપણે આવ્યા છીએ એક દુકાને, ત્યાં એક ટી શર્ટ લેવું છે, ટી શર્ટ ઉપર ફોટો છપાવવો છે. તો આપણે આ લાડકીનો ફોટો છપાઈએ અને ટી શર્ટ ઘટાઈએ છે એવો લાગે છે. તમે વિલોગમાં બન્યા રહો. તો ફટાફટ એક ટી શર્ટના બસો રૂપિયા છે, તો મસ્ત ટી શર્ટ બનાવી આલે છે, પણ ફોટો આપણો નિકાલશે અને તમને કાઢશે છે. આપણે ફોટો કઢાયો પરો છે, તો ફોટો કઢાઈને હવે મિત્રો ફટાફટ ટી શર્ટને લગાવવો છે. કે બસો રૂપિયામાં એક ટી શર્ટ મળી જાય, સો રૂપિયા ફોટાનો, સો રૂપિયા. જુઓ તો આપણે ફોટો આવી રહ્યો છે બારે મારી નાની બાળકીનો. તો આપણે એ ફોટોમાં તમને બતાવું કેવી રીતે ફોટો છપાય. જુઓ મિત્રો, વોટ્સઅપમાં તમે ફોટો ડીપીમાં જઈને વોટ્સઅપમાં શેર કરી નાખો એટલે પોતે કાઢી નાખશે શેર કરીને. તો ફટાફટ જોઈ લો તમે. જો મિત્રો, ઘોડા તો અનાજ જહરાના મેળામાં ઘોડા તો એટલા આવે છે ને કોઈ વાત જ મૂકી દો. નવી નવી ઘોડીઓ, કાળી ઘોડી, ધોળો ઘોડો, ચેતક ઘોડો, પાડા, ઊંટ. ઊંટ તો મિત્રો નહીં પણ કંઈ બતાવીશું નહીં. તો આવી જશે પાછા ગોમો ને ગોમો રમે છે ઓસબિયા. જય માતાજી.